આ મિની ટ્રેક્ટરનું હાથી છે. હાથીમાં તમે જોઈ શકો છો કે પાટલામાં ક્યાંય હોલ નથી.
તો પૂરેપૂરી મજબૂતાઈ લેવા માટે જોઈ લો, એકદમ નક્કર રાખ્યો, રોટાવેટર ડિઝાઇનમાં બનાવ્યું છે. વચમાં એંગલ આડી આવી ગઈ છે.
હા
તો હવે બરોબર મારો દાઢો કે દાંતો અહીંયા આવતો હોય તો એ એમાં શું કરવું?
હા, આ સવડું ચડાવવા માટે કોઈ પણ માણસને આપણે જરૂર ન પડે, એટલો ખેડૂત ચડાવી શકે.
ચડાવી લે. ટોટલ ભાઈ અગિયાર દાંતની આપણી ઓયણી છે. હવે ધારો કે તમારે પાંચ દાંતથી વાવેતર કરવું છે, આ બે બોલ તમારે પીલવા માંડવાના છે. પીલ્યો એટલે આખે આખો માચોડા ઉપર આવી જાય. આ પારા બાંધવાનું ભાઈ પતરું છે. આવી રીતના હેન્ડલ ફેરવતું રહેવાનું અને જો ઓલું પકતું થતું જાય. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે ભાઈ કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલની અંદર. ભાઈ ઘણી બધી મશીનરીઝના આપણે વિડીયો બનાવ્યા છે, પણ આજે આપણે ખાસ હાથીડાના વિડીયો બનાવવાના છે. હાથીડામાં ભાઈ ખાસ નવીન પ્રકારની ટેકનોલોજીના છે ને તમને દેખાડવાનો હો. એવા હાથીડા કે જેને તમારે દાઢા બદલાવે તો થોડીક વારની અંદર જ બદલી જાય. ચાર પાંચ બોલ તમારે ખોલવાની કંઈ જરૂર નથી અને એકલા તમે ખોલી શક્યો અને બહુ જાજી જફા કરવાની કંઈ જરૂર નથી. ઘણી બધી મશીનરીઝ ઓણીમાં ભાઈ નવી ટેકનોલોજી આવી છે, પારા ચડાવવામાં ભાઈ નવી ટેકનોલોજી આવી છે. તો ઝીણા મોટો આજે હું તમને બધું દેખાડવાનો હોઉં. આ નવે નવા હાથીડાની પૂરી જાણકારી આપણે દેવાના છે અજયભાઈ. અજયભાઈ રામ રામ, કેમ હો?
રામ રામ, મજામાં.
તો ખેડૂત ભાઈઓ માટે તમે નવું શું લે ભાઈ મને કહી દો.
નવામાં આ મિની ટ્રેક્ટરનું હાથી છે.
હા,
હાથીમાં તમે જોઈ શકો છો કે પાટલામાં ક્યાંય હોલ નથી.
પાટલામાં ક્યાંય હોલ નથી,
પછી આ જે ઘોડી છે અત્યાર સુધી રોટાવેટરમાં જ આવતી, પણ આપણે આ નવી ડેવલપ કરેલી છે ઘોડી.
બાકી બધા એ ખાલી પટ્ટી જ મારે છે.
બાકી બધા પટ્ટીઓ જ મારે છે.
અને આ ડિઝાઇન દેવાનું કારણ શું છે મને પહેલાં એ કહી દો.
આ દેવાનું કારણ એટલું કે પાટલાની સ્ટ્રેન્થ પૂરેપૂરી જળવાઈ રહે, ક્યાંય ખેંચાય નહીં, આંચકા ન મારે.
હા, સમજાઈ ગયું. હવે તમે જે હોલ કાઢી નાખ્યા, હોલ કાઢવાનું કારણ શું છે?
હોલ કાઢવાનું કારણ એટલું કે જે અત્યાર સુધી બોલ ફિટ કરતા તો એ જગ્યાએ પાટલો બેસી જતો, પાઇપ બેસી જતો, તો એ આમાં પાઇપ ક્યાંય બેસશે નહીં.
હમ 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 હા, એ વાત બરોબર છે, કારણ કે આપણે બે ત્રણ વાર વાપરીને પછી જ્યાં ઓલો દાઢો કે કંઈ આવતો હોય ને સારી પૂરતું ફિટ કરી નાખી, એટલે પાઇપ આખે આખો ચવાઈ જાય.
હા, ચવાઈ જાય.
સમજાઈ ગયું. એટલે એ તમે પૂરેપૂરો આખો રાખ્યો છે.
આખો રાખો.
હવે તમે આખો રાખ્યો એ બરાબર છે, પણ આ બધું ચડાવવામાં વાર નહીં લાગી છે ને?
ચડાવવામાં એક જ મિનિટ થાય કોઈ પણ વસ્તુ ચડાવવી હોય તો.
કઈ રીતે મને જરીક દેખાડી દો ને. સિમ્પલી જો આવી રીતના આમ નીકળી ગયું.
આ વસ્તુ આ વસ્તુ ખુલી ગઈ,
હા,
આ વસ્તુ પાછી ચડી ગઈ,
એક મિનિટ નથી થયા ને અને માથે પાના મારી દો.
એક મિનિટ ન થાય. પાના મારી દો એટલે પૂરું. પછી આ હોલ વગરના પાટલામાં મોટો ફાયદો એ છે કે કોઈ પણ જાળી સેટ કરવી હોય તો તમારે આખે આખી વસ્તુ ખોલવી ન પડે, આ રીતે આ સ્લાઇડ થઈ જાય.
હા, હમ અને જવડા ઇંચની રાખવી એટલી આપણે રાખી શકીએ ને.
હા, અડધો ઇંચ પોણો ઇંચ જે કંઈ રાખવું હોય આ સ્લાઇડ થઈ જાય અને પાછા બોલ ટાઈટ કરી દેવાના.
હોલમાં તો ફિક્સ છે કે આ એક ઇંચ કે બે ઇંચ એની વચ્ચે તો ના રહી શકે, અને આમાં તો તમારે ભાઈ જેટલું રાખવું હોય ને એટલું રાખી શકો.
હા, ન રહી શકે એટલું રાખી શકો.
એ બરોબર અજયભાઈ, પણ ધારો કે મારે સ્લાઇડ કરતાં કરતાં અહીંયા વચમાં એંગલ આડી આવી ગઈ છે, તો હવે બરોબર મારો દાઢો કે દાંતો અહીંયા આવતો હોય તો એ એ એમાં શું કરવું આપણે?
હા હા, એનો જુગાડ છે ને આપણી પાસે.
શું હે જુગાડ?
એના જુગાડમાં એ છે કે આ વળાંકવાળી વસ્તુ આવી ગઈ છે.
હમ. હા બરાબર છે.
એટલે જે જગ્યાએ આનું સેન્ટર અલગ છે અને દાંતીનું સેન્ટર અલગ છે, એટલે અહીંયા રાખો તો આ સેન્ટર આપણને મળી જશે.
હા હમ સમજાઈ ગયું. હા, ધારો કે તમારે એંગલ અહીંયા આવે છે, બરોબર એંગલ માથે જ આવ્યું તો ભલે ના ઉપરથી તો સાઈડમાં રહી જાય અને આ તો સેન્ટરમાં જ આવી જાય.
હા
આ બરોબર એંગલ માથે જ આવી જાય, આપણે સાઈડમાં રાખી કોઈ પણ આપણે સેટ કરી શકીએ.
હા, સેન્ટરમાં આવી જશે. કોઈ પણ જાળી તમે સેટ કરી શકો.
હવે ધારો કે આનાથી વધારે આપણે જોતું હોય તો
પછી દાંત વાવવાના દાંતા માટે આવે, એનો જુગાડ આ રહ્યો.
હા એ બતાવી દો.
આ વાવવા માટેનો દાંતો છે.
હા
અત્યાર સુધીમાં આ સીધા દાંતા આવતા,
હમ અને આ સીધા દાતા, સીધા દાતા બરોબર એંગલ ભૂટકી ગયો.
આ સીધા દાંતા એંગલ આવી જાય વચમાં, તો આ સાઈડમાં એક્સટેન્ડ કરેલો દાંતો છે, એટલે જાળી તમારી કોઈ પણ સેટ થઈ શકે.
હા હમ સમજાઈ ગયું. કોઈ પણ જારી સેટ થઈ શકે. ભાઈ હોલ વગરનું છે એટલે આ બધું પૂછવું આપણે વધારે જરૂરી છે.
આપણી પાસે સવડામાં પણ બે મોડલ છે, આ ડબલ છે અને કોઈને સિંગલમાં જોતું હોય તો આ સિંગલ છે.
હમ હમ
આ સવડું ચડાવવા માટે કોઈ પણ માણસને આપણે જરૂર ન પડે, એકલો ખેડૂત ચડાવી શકે.
એકલો ખેડૂત જ ચડાવી લે. હમ હમ
આ ચાર બોલ ખોલે, આમાં જોઈન્ટ થઈ જાય, પાછી પ્લેટ મૂકીને બોલ ટાઈટ કરી દે.
હા, આ આપણે પ્લેટ ખોલી નાખીએ અને આને આ પાઇપની અંદર ફિટ કરી નાખીએ એટલે બીજે કંઈ પકડવાની જરૂર જ ના પડે.
હા, ના,
અને બીજું વસ્તુ એક હું જોઉં હું કે આ નટમાં તમે વેલ્ડિંગ કરી રાખ્યું છે,
આ નટમાં વેલ્ડિંગ કરવાનું કારણ એ કે ખેડૂત ભાઈઓને અંદર બીજું પાનું ન રાખવું રાખવું પડે, એક પાનાથી પણ ટાઈટ થઈ શકે.
સિંગલ પાનાથી જ ભાઈ ટાઈટ થઈ જાય, તમારે બે પાના રાખવાની જરૂર નથી.
હા, અને આની સ્ટ્રેન્થ વધારવા માટે આપણે આ ડબલ કરેલું છે.
હા, બે પાઇપું છે અહીંયા, તમે જોઈ શકો છો. હાથીડા ભાઈ આપણે જોઈ લીધા હે. હાથીડા ઉપરાંત હવે આપણે બીજું શું જોવાનું છે? ઓયણી જોવાની છે. તમે જોઈ શકો છો આ હે ઓયણી આપણી નવ દાંતની ભાઈ ઓયણી છે, નોર્મલી પેટી છે. આમાં તમે કહો આમાં ભાઈ શું નવું છે? ઓયણી જેવી ઓયણી જ છે. પણ વિડીયોની શરૂઆતમાં તમને કીધું હતું ને કે ભાઈ ખેડૂતોને નવું દેખાડવું છે, વયા આની કર. આ હે ભાઈ નવું, તમે જોઈ શકો છો. જો ભાઈ જરીક ઉપરથી દેખાડી દો. આ ટોટલ ભાઈ અગિયાર દાંતની આપણી ઓયણી છે, છ પાછળ અને પાંચ આગળ. હવે ધારો કે તમારે પાંચ દાંતથી વાવેતર કરવું છે, છ પાછળ છે, તો જો દેખાય બોલ આવો સેમ ટુ સેમ બોલ ઉનીકો રહે, દેખાણો તમને બોલ. આ બે બોલ તમારે પીલવા માંડવાના છે, પીલ્યો એટલે આખે આખો માચોડા ઉપર આવી જાય. એટલે આપણે કેટલા દાંતા વધીએ? ખાલી પાંચ જ દાંતા વધીએ. પાંચ દાંતા તમે વાવેતર કરી નાખો, નકર નડે શું ખબર, આ છ દાંતા છ દાંતા રોગે રોગે આપણે ઘહાવાના છે, ટ્રેક્ટરને લોડ પડવાનો છે, તો એ લોડ ના પડે તો આ બોલ ઉવેરવા માંડો, આ ઊંચું થઈ જાય. ધારો કે તમારે છ દાંતાનું વાવેતર કરવું હોય તો આ પાંચ દાંતા છે એને ઊંચા કરી મૂકો, એ મોટા મોટો ફાયદો થઈ ગયો ને. પાંચ દાંતામાંથી તમારે ચાર દાંતા કરવા હોય તો એ કંઈ વાંધો નહીં, બે કાઢી નાખો. અને જે આ ઓયણી આવે ને તમે જોઈ શકો છો, આમાં તમારે ભાઈ છે ને જારી બદલાવવી હોય તો કેટલી તમારે મહેનત કરવી પડે. અહીંથી બે બોલ ખોલવાના, વાંથી બે બોલ ખોલવાના, એને આની કોઈ સ્લાઇડ કરવાનું, અને બે માણસની જરૂર પડે ને સમય બહુ જ આપણે એને ખરાબ થઈ જાય. પણ એ અહીંયા નથી, શું કામ ખબર, ખાલી બે જ તમારે આ બોલ ખોલવાના હે. આ બે બોલ તમે ખોલી નાખ્યો, આખે આખો ભાઈ દાઢો આની કરથી આની કર ને સ્લાઇડ થાય, એટલે કે થોડીક વારની અંદર જ ભાઈ તમે બધું ચેન્જીસ કરી શક્યો. આ ભાઈ નવું છે આ ઓયણીમાં. તમને આ ઓયણી કેવી લાગી ને આ ટેકનોલોજી કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. આ રહી ભાઈ આપણી ઓયણી નવીન પ્રકારની નવી ટેકનોલોજી વાળી. આ ઉપરાંત ભાઈ કોઈને ઓલું કરવું હોય, ઓલું ધોરિયા કરવું હોય તો એ ધોરિયાનું છે મસ્તીનું. ભાઈ અહીં ડિઝાઇન બહુ મસ્ત કરી હતી ને મને થોડીક વાર પહેલાં ભાઈ વિડીયો દેખાડ્યો હતો. ધોરિયો ભાઈ બહુ મસ્ત કરે ને કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરને લોડ ના પડે ને એવી રીતના મસ્તીનો ઊંડો ધોરિયો કરતો જાય. અને આ ભાઈ હોલવાળા અહીંયા હે ઓલા માછડીયું કોઈને જોતા હોય તો એ જડી જાય. અને ખાસ તમને એક વસ્તુ દેખાડું ભાઈ, આવતા રહ્યો તમને જો આ હજી ભાઈ મને જે નવીન લાગ્યું ને બહુ મસ્ત નવીન લાગ્યું. આ તમને દેખાય આ પારા બાંધવાનું ભાઈ પતરું છે, પણ એમાં એડજસ્ટમેન્ટ કરવાની સિસ્ટમ બહુ જોરદાર છે ભાઈ. ઉપર આવી જાય તો તમને જરીક વધારે દેખાડું. નોર્મલી છે ને ભાઈ આપણે પારો જે બાંધવો હોય, હાકડા આપણે પકતો કરવો હોય તો એની અંદર બોલ આવે, બોલ ખોલો વળી પકતું કરો ને વળી બોલ મારી દો, એમાં બહુ જાજો સમય વયો જાય. તો એના માટે ભાઈ અહીંયા જો મસ્તીની જો આ હેન્ડલવાળી સિસ્ટમ આપી છે, જો દેખાય આવી રીતના હેન્ડલ ફેરવતું રહેવાનું અને જો ઓલું પકતું થતું જાય, આવી રીતના પકતું થતું જાય. તમારે હાકડું કરવું જો જો હેઠું પડી ગયું, આટલું પકતું થઈ ગયું, તમને ખબર પડી. આપણે તમારે હાકડું કરવું હોય તો કંઈ વાંધો નહીં, વળી પાછું આમ મારતા રહ્યો, જો આ હાકડું થતું જાય જો આમ. અને ભાઈ આ વસ્તુ એવી રીતના છે ને ખાલી આમાં આટલું જ નવું ટેકનોલોજી નથી, આ વર્ટિકલી ઊભું થઈ જાય. ધારો કે તમે હે ને ઘણીવાર કેવું થાય ખબર, આપણે પારા બાંધતા હોય અને આજુબાજુમાં કંઈક વાવ્યું હોય ને આપણે ટ્રેક્ટર વારવું હોય ને તો જે પાછળના છોડ હોય ને છોડ જરીક ભાંગતા જાય. તો આમાં એવી ટેકનોલોજી છે કે આખે આખું ભાઈ ઊંચું થાય અને ઊંધું થઈ જાય. પણ એમાં તમને વધારે મજા નહીં આવે, તમને લાઈવ પ્રેક્ટિકલ કરીને દેખાડું તો કેવી મજા આવી. તો એ માટે આપણે એક મિની ટ્રેક્ટર મગાવી લઈને તમને લાઈવ દેખાડું. તમે જોયું તો ખેડૂત મિત્રો, ઊંચું થાય પછી આવી રીતના આખે આખું ઊંધું થઈ જાય, જેથી કરીને ભાઈ હે ને પાછળ જો ભાઈ કોઈ આપણે હે ને પાક વાવ્યો હોય ને તો એ ભૂંતું ના જાય ને ભાંગતું ના જાય. ટ્રેક્ટર ભાઈ આપણું હાવ નવે નવું છે ને એટલે ભાઈ ઓલું હાઇડ્રોલિકનું જરીક કડક છે ને એટલે હે ને જરીક ઝટકા મારે છે. તમારે ભાઈ જૂનું હોય ને તો એકદમ સ્મૂથલી આમ ઊંચું વયું જાય અને વાહે ઊંધું વરી જાય. નવીન પ્રકારના હાથીડા જોઈ લીધા આપણે, નવીન પ્રકારની વીણી જોઈ લીધી આપણે, નવીન પ્રકારનું પારા બાંધવાનું જોઈ લીધું છે. આ ઉપરાંત ભાઈ અહીં જોઈ શકો તમે ગોળો લોઢિયો તમને જડી જવાનો છે, પછી આ ઓલા સ્પ્રિંગવાળા તમને જડી જવાના છે, દાઢા જડી જવાના છે, બધી પ્રકારની વસ્તુ જડી જાય. અને તમને એક ખાસ પ્રકારની આ ડીશ દેખાડું, જો આ દેખાય આ જે ડીશ છે ને એનો ઉપયોગ ક્યાં આવે તમને બધાને ખબર છે. આ ડીશનો ઉપયોગ ભાઈ ચણામાં આવે છે. તમે જ્યારે ચણા આપણે જે વાવ્યા હોય ને આપણે જે નેદવાનો વારો આવે ચણામાં ભાઈ આપણે જે હાથડાનો હાંકવાનો વારો આવે ને તો એને છેડે જો આ પ્રકારની ડીશ તમે એને લગાડી દો ને તો આ ડીશનું કામ શું ખબર, જે આપણે પારા ભરનું જે ખડ હોય ને એને કાપતું જાય છે. આ ઉપરાંત ભાઈ પારોય ચડાવતું જાય, કારણ કે આ ડીશ છે, પાછું આપણે ટ્રેક્ટર ફેરવીને આવ્યું એને પારમાં બીજી ડીશ આવીએ એટલે ભાઈ પારોય બંધ થતો જાય અને પારા પરનું ખડ ભાઈ ધહતું જાય. એ સિવાયનો ભાઈ બીજો બધો સામાન તમે અહીં જોઈ શકો હો, માછડીયું તમે જોઈ શકો હો, અને બે બે લોઢિયા ગોળ ગોળ લોઢિયા ચડી જાય એવી માછડી જો આની અંદર આવી છે દેખાય. તો ટૂંકમાં આવી નાની વસ્તુ ભાઈ ઘણી મોટી વસ્તુ આની અંદર તમને જડી જવાની છે. અહીં તમે બલ્યુની ઓલે રેમનિયા જોઈ શકો હો, મોરપગા જોઈ શકો હો, ચકડા તમે આની અંદર જોઈ શકો હો. તમારે ઓયણીના ચકડા જતો હોય તો એ બધી વસ્તુ ટૂંકમાં નોર્મલ જડી જાય. અને આમાંથી કોઈ પણ વસ્તુ તમારે ગમતી હોય ખેડૂત મિત્રો તો તમે ડાયરેક્ટ ડિસ્પ્લે ઉપર ફોન નંબર દીધા ત્યાંથી તમે મગાવી શકો છો. અને આજે આ પારાબંધનું મશીન છે, ઓયણી છે, તમારે લાઈવ રૂબરૂ જોવી હોય તો એના માટેનું એડ્રેસ મેં તમને દીધું છે, અમરેલી કુકાવા તમારે આવવું જોઈએ.